નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. નૂતન જનરલ હોસ્પિટલ ખાતે સમગ્ર ગુજરાતમાંથી દરરોજ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ભારત સરકારશ્રીના પીએમજેવાય કાર્ડમાંથી સારવાર માટે આવતા હોય છે. એવામાં નૂતન જનરલ હોસ્પિટલ ખાતે દાખલ થયેલા વડનગર પાસેના મઢાસણા ગામમાં રહેતા જયંતિભાઈ રાવલ મોટરસાયકલ ઉપરથી પડી જતા કમરના ભાગે ભારે દુખાવો થતો હતો, જેના કારણે તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે તપાસ કરાવી હતી. પરંતુ ઓપરેશન માટે વધારે ખર્ચ થાય તેવી પરિસ્થિતિમાં તેમને વિસનગર શહેરની નૂતન જનરલ હોસ્પિટલ ખાતે તપાસ કરાવી, જ્યાં દર શુક્રવારે અમદાવાદના ખ્યાતનામ સ્પાઇન સર્જન ડૉક્ટર જેપી મોદીએ જરૂરી રિપોર્ટ અને એક્સરે દ્વારા નિદાન કરીને આશરે ઓગણસાઠ વર્ષના દર્દી જયંતિભાઈ રાવલનું કમરના મણકાનું જટિલ ઓપરેશન કરવામાં આવ્યું હતું. છેલ્લા બે મહિનાથી કમરના દુખાવાથી પીડાતા દર્દીને ફક્ત પંદરથી વીસ દિવસમાં જ ચાલતા કરી દીધા હતા. શહેરની નૂતન જનરલ હોસ્પિટલ ખાતે સમગ્ર ગુજરાતમાંથી દરરોજ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ભારત સરકારશ્રીના પીએમજેવાય કાર્ડમાં સારવાર માટે આવતા હોય છે, ત્યારે ગુજરાતના અમદાવાદમાં આવેલી સિવિલ હોસ્પિટલના પૂર્વ સુપ્રિન્ટેન્ડન્ટ અને પ્રખ્યાત સ્પાઇન સર્જન ડૉક્ટર જેપી મોદી અને તેમની ટીમ દ્વારા જટિલ ઓપરેશન કરવામાં આવે છે. દર શુક્રવારે અમદાવાદથી ડોક આવતા ડૉક્ટર મોદી અને તેમની ટીમ દ્વારા હાડકાના દર્દીઓની તપાસ કરીને સરકારશ્રીની પીએમજેવાય કાર્ડમાં વિનામૂલ્યે સારવાર અને ઓપરેશન કરવામાં આવે છે. આ અંગે દર્દી જયંતિભાઈ રાવલનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે, મારા સફળ ઓપરેશન બાદ હું નૂતન જનરલ હોસ્પિટલના ડૉક્ટરો અને સ્ટાફ સહિત ચેરમેન પ્રકાશભાઈ પટેલ અને સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ બાબતે વધુ માહિતી ડૉક્ટર જેપી મોદીએ આપી હતી. અહેવાલ પ્રકાશ સોની, વિસનગર.
જયંતિભાઈ વિઠ્ઠલભાઈ રાવલ, ગામ મઢાસણા. આજથી બે મહિના પહેલાં હું બાઇક સ્લીપ મારી જતો એક્સિડન્ટ થયેલ. એ દરમિયાન મારી કમરની અંદર બહુ મોટા પાયે ઈજા થયેલ. ત્યારબાદ મેં બે ત્રણ પ્રાઇવેટ હોસ્પિટલની અંદર સારવાર લીધેલ, પણ બહુ મોટો ખર્ચો કીધેલ, ખર્ચો પોસાય તેમ ન હતો, જેથી કરી મેં નૂતન હોસ્પિટલ વિસનગરની અંદર સારવાર લીધેલ. એમઆરઆઈની બધી દરેક જાતની સુવિધા મને મળે અને મહેરબાન ડૉક્ટર સાહેબ શ્રી ભટ્ટ સાહેબે આયુષ્માન કાર્ડ હેઠળ મેં અહીંયા સારવાર લીધેલ, મણકાનું ઓપરેશન કરાવેલ.
સોરી, મોદી.
મોદી સાહેબ, ડૉક્ટર સાહેબ તથા બીજા ડૉક્ટરોનો સપોર્ટ સારો હતો, એનો સ્ટાફ પણ સારો હતો અને આયુષ્માન કાર્ડ નીચે મારે અત્યારે હું મારી તમામ કાર્યવાહી, રોજિંદી કાર્યવાહી હું જાતે કરી શકું છું, હલનચલન કરી શકું છું.
હા, બોલો.
હા, હલનચલન કરી શકું.
આ પેશન્ટ અમારા ત્યાં જયંતિભાઈ રાવલ કરીને છે, જેઓ પહેલાં એસઆરપીમાં નોકરી કરતા હતા, હમણાં એક વર્ષથી જ રિટાયર થયા છે અને તેઓ વડનગરના બાજુના ગામના છે. બે મહિના પહેલાં એ બાઇક ઉપરથી પડી ગયા હતા, પણ બાઇક ઉપરથી પડી ગયા હતા એવું કહે છે, પણ એમનો મણકો છે જે બારમો મણકો, એ ફ્રેક્ચર થયો હતો અને ઉંમર સાથે મણકા પોચા થવાથી એવું થતું હોય છે.
અને મણકો આખો વિન્ડશીલ્ડ ઇફેક્ટ થતો હતો, એટલે હાલક ડોલક હતો, આમ આમ થતો હતો, દબાય દબાઈને ખુલે, એટલે ચાલવા જાય એટલે એમને ડાયનેમિક ન્યુરોલોજીકલ ડેફિસિટ થાય. ચાલવા જાય એટલે બંને પગમાં વીકનેસ થાય અને પાંચ મિનિટ પછી બેસી જવું પડે, એવી તકલીફ હતી. અમારી જોડે આવ્યા ત્યારે એમને ચાલવામાં ખૂબ જ તકલીફ હતી, સપોર્ટ વગેરે ચાલી નહોતા શકતા. અને પછી મેં સમજાવ્યું એમને કે આપણા ત્યાં અહીંયા નૂતન મેડિકલ કોલેજમાં બધી તપાસ થઈ જશે ફ્રી ઓફ કોસ્ટ, મા કાર્ડ અંતર્ગત, પીએમજે અંતર્ગત.
પીએમજે.
એમઆરઆઈ થયો, સીટી સ્કેન કરાયો અને એ નોન યુનિયન હતું ડી ટ્વેલ્વ લેવલે, એટલે આપણે એમને સમજાવ્યું કે આમાં સ્ક્રૂ નાખવા પડે, સિમેન્ટ નાખવું પડે અને ફિક્સ કરવું પડે અને પછી લાંબા સમય સુધી, બે વર્ષ સુધી એમને ઇન્જેક્શનો લેવા પડશે મણકા મજબૂત કરવાના. આમાં એવું હોય છે કે ઉંમર સાથે મણકા પોચા થાય અને પછી આ રીતે પડવાથી એ ફ્રેક્ચર થાય, એટલે એમાં સિમેન્ટ ભરવો પડે અને સ્ક્રૂ નાખવા પડે. એટલે એમના કેસમાં આપણે સિમેન્ટ પણ ભર્યો છે બારમા મણકામાં, એ જે આખું નોન યુનિયન હતું એને આખું ખોલી અને સિમેન્ટ ભર્યો અને સ્ક્રૂ નાખ્યા અને આપ જોઈ શકો છો કે પેશન્ટ અત્યારે ચાલે છે નોર્મલી.
પ્રાઇવેટમાં.
આ પેશન્ટને ઓસ્ટિયોપોરોસિસ છે. ઓસ્ટિયોપોરોસિસ એ ઉંમર સાથેની બીમારી છે. ઓસ્ટિયોપોરોસિસના ઘણા બધા કારણો છે. ઓસ્ટિયોપોરોસિસને આપણે સાદી ભાષામાં એવું કહીએ તો ઉંમર સાથે મણકા પોચા થતા હોય છે, જે બહેનોમાં બહુ કોમન છે. પોસ્ટ મેનોપોઝલ મેન્સિસ જ્યારે બંધ થાય એના પછી એમને મણકામાંથી કેલ્શિયમનું ધોવાણ વધારે થતું હોય છે અને એના કારણે મણકા પોચા થતા હોય છે, જેને પોસ્ટ મેનોપોઝલ ઓસ્ટિયોપોરોસિસ કહેવાય છે. અને જે મેલ હોય છે એમાં નોર્મલી મેનો ઓસ્ટિયોપોરોસિસ બહુ લેટ એજમાં થતો હોય છે, seventy five eighty years, at the age of sixty five seventy યર્સે થતો હોય છે, કારણ કે એમાં ટેસ્ટોસ્ટેરોનનું પ્રમાણ નોર્મલ રહેતું હોય છે, એટલે એમાં ઓસ્ટિયોપોરોસિસ થવાની શક્યતાઓ ઓછી હોય છે. પણ રિટાયર્ડ માણસોમાં જેમ કે કોઈ વ્યસન હોય એના કારણે કેલ્શિયમનું ધોવાણ થતું હોય છે અને ઇનએક્ટિવ હોય છે પોતે રિટાયર્ડ લાઈફમાં, ત્યારે આ કેલ્શિયમ ઓસ્ટિયોપોરોસિસ થતું હોય છે અને એના કારણે મણકા પોચા થતા હોય છે અને આવા ફ્રેક્ચરો થતા હોય છે. એટલે મારો એક મેસેજ છે જાહેર જનતાને કે માણસો રિટાયર થયા પછી એક્ટિવ રહેવું જોઈએ, થોડી થોડી કસરતો કરવી જોઈએ, યોગા કરવું જોઈએ, જેના કારણે હાડકાં મજબૂત રહે છે અને મજબૂત એના કારણે ફ્રેક્ચર થવાની શક્યતાઓ ઓછી થતી હોય છે.